કોઈપણ દેશની ઓળખ તેના પોશાક પર આધારિત હોય છે, ત્યારે ભારતમાં પણ મહિલાઓનો પરંપરાગત પોશાક સાડી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણને પગલે મહિલાઓ તેમના પરંપરાગત પોશાક સાડીને બદલે હવે વેસ્ટર્ન પોશાક પહેરતી થઈ છે. ત્યારે એકવાર ફરી ભારતીય મહિલાઓ સાડીઓ પહેરતી થાય તે માટે આજે વિશ્વ સાડી દિવસ નિમિત્તે સ્ત્રી સમાજની મહિલાઓ દ્વારા ડીસા ખાતે સાડી વોકોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી સમાજની મહિલાઓએ આજે ત્રણસોથી વધુ મહિલાઓ એકસાથે સાડી પહેરી વોકોથોન કરતી નજરે પડી હતી. મહિલાઓ સાડીના મહત્વને સમજે તે માટે આ મહિલાઓએ શહેરના મુખ્ય માર્ગો પર સાડી પહેરીને વોક કરતા લોકોમાં કુતૂહલપૂર્વક નિહાળવા નજરે પડ્યા હતા અને મહિલાઓ પરંપરાગત સાડીનું મહત્વ સમજતા થાય તે માટે આ મહિલાઓએ ડીસા શહેરના મુખ્ય માર્ગ પર સાડી પહેરીને વોક ઉપરાંત સાડી પહેરીને ગરબે પણ રમતા જોવા મળી હતી અને સાડી પહેરીને માર્ગ પર વોક કરવા નીકળેલી મહિલાઓ પણ સાડી પરિધાન કરીને ઉત્સાહમાં જોવા મળી હતી અને લોકોને પણ ભારતીય સંસ્કૃતિના પોશાકની સમજણ પાડવા માટે જાહેર માર્ગો પર રેલી નીકાળી તેમજ સાથે બેનરો સાથે આ મહિલાઓ જાહેર માર્ગો પર વિશ્વ સાડી દિવસની ઉજવણી કરી હતી.
હું હેમાંગિનીબેન પરમાર સ્ત્રી સમાજની સભ્ય છું અને આ ઇવેન્ટના પ્રોજેક્ટ ચેરપર્સન છું. મારા અન્ય સાથી મંજુલાબેન શાસાણી, સપનાબેન શાહ, નીતાબેન વારડે અને અમારા પ્રેસિડેન્ટ શ્રીમતી પન્નાબેન વ્યાસ અને અમારા સેક્રેટરી શ્રીમતી જૈનાબેન વ્યાસ શાહ સાથે મળીને આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજના આ કાર્યક્રમનું નામ છે હેશટેગ સાડી વોકથોન, જે એકવીસ ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સાડી દિવસ છે એના ઉપક્રમે યોજ્યો છે. અમે અમે આ કાર્યક્રમમાં સાડીનું મહત્ત્વ અને ભારતીય પોશાકને વિશ્વમાં કેવી રીતે ફેલાવવામાં આવે, જ્યારે આજની પાશ્ચાત્ય સંસ્કૃતિમાં લોક આગળ વધી રહ્યા છે ત્યારે સાડીનું એક આપણું જે વર્ષોથી સિંધુ ખીણ સંસ્કૃતિમાં પણ બહુ એનું મહત્ત્વ જણાયું છે અને ત્યારથી એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે આ સાડીનું મહત્ત્વ જાળવવા માટે, એને એને ફેલાવવા માટે આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજનો કાર્યક્રમનો હેતુ એ છે કે અમે બધા સાડી અને વિથ શૂઝ પહેરીને સાડીનો પ્રમોટ કરશું અને સાંઈબાબા મંદિરથી લઈને આપણે સ્ત્રી સમાજ ભવન, કે જે અમારું બિલ્ડિંગ છે અમારી સંસ્થાનું, ત્યાં સુધી અમે ચાલીને જઈશું. અને ગરબાને બી યુનેસ્કો દ્વારા એક સાંસ્કૃતિક દરજ્જો મળે છે, એટલે અમે થોડા ગરબા બી કરીશું ફુવારા સર્કલ પાસે. અને આ રીતે અમે આજે આખે ડીસામાં, જે ઇતિહાસમાં પ્રથમવાર થઈ રહ્યું છે, ડીસાના ઇતિહાસમાં પ્રથમવાર સારી વોકેથોનનું આયોજન.